નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કારીગરોએ બનાવેલ કલાત્મક વસ્તુઓ ખરીદી અને આપણી પરંપરાગત કલાને સજીવ રાખીએ. પધારો bhuj હાટમાં. ગાંધી શિલ્પ બજાર એક્ઝિબિશન કમ સેલ, 1 નવેમ્બરથી 7 નવેમ્બર, સમય સવારે 11થી રાત્રે 8. bhuj હાટ, mundra રોડ, bhuj.
ટાઈમ છે 11થી રાતના 8 વાગે bhuj હાટ. અહીંયા કોઈ પણ એન્ટ્રી પાસ નથી. આપ પધારો અને અમારા હસ્તકલા અને હેન્ડલૂમના કારીગરોને પ્રોત્સાહન આપો.
bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. ગુજરાતમાં 5થી 7 નવેમ્બર વચ્ચે આંધી તોફાન સાથે વરસાદ થવાની આગાહી. ગુજરાતમાં છેલ્લા એક અઠવાડિયાથી મોટા ભાગના જિલ્લામાં વરસાદ પડ્યો છે અને હજુ પણ વાદળછાયું વાતાવરણ છે. અરબી સમુદ્રમાં સર્જાયેલી ડિપ્રેશનની સ્થિતિના કારણે સૌરાષ્ટ્રથી લઈને દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ઘણી જગ્યાએ થોડો ઘણો વરસાદ પડ્યો છે. ભારતીય હવામાન વિભાગે 5થી 7 નવેમ્બરની વચ્ચે ગુજરાતમાં આંધી તોફાન સાથે ભારે વરસાદની આગાહી કરી છે. તે ઉપરાંત વીજળીનો પણ ખતરો છે. વીજળીના ખતરા પર હવામાન વિભાગે ખાસ અપડેટ આપ્યું છે. હવામાન વિભાગે એવું પણ એલર્ટ આપ્યું છે કે 5થી 7 નવેમ્બર સુધી ગુજરાતમાં વીજળી પડવાના યોગ છે, એટલે લોકોએ સાવધાની રાખવી. ahemdabad સહિત સુરત, રાજકોટ અને વડોદરામાં વીજળી પડવાની સંભાવના છે. ahemdabad સ્થિત હવામાન વિભાગનું બુલેટિન કહે છે કે છેલ્લા 24 કલાકમાં સૌરાષ્ટ્રના પોરબંદર જિલ્લામાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ પડ્યો છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં પણ વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં દેવભૂમિ દ્વારકામાં 1.38 ઇંચ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત ભાવનગરમાં 0.87 ઇંચ, લાલપુરા અને મોરબીમાં 0.79 ઇંચ, ભાવનગરના ઘોઘા અને મોરબીના માળિયા તથા હળવદમાં 0.71 ઇંચ વરસાદ પડ્યો છે. સોજિત્રા, ખેડબ્રહ્મા, કપરાડા, વાસો, ગરુડેશ્વર, શહેરા, કલ્યાણપુર, જામકંડોરણા, ધ્રાંગધ્રામાં પણ 0.20 ઇંચથી 0.63 ઇંચ સુધી વરસાદ પડ્યો છે. ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટના અહેવાલ પ્રમાણે ઉત્તર ભારતમાં સર્જાયેલ લો પ્રેશર એરિયો નબળો પડશે. તેવી જ રીતે અરબી સમુદ્રમાં લો પ્રેશર એરિયા પણ પોતાની નબળો પડવાની આગાહી છે.
gujarat વિશે સ્કાયમેટ જણાવે છે કે kutch, પોરબંદર, ભાવનગર, નવસારી, વલસાડ, અમરેલી, દ્વારકામાં 2 દિવસ સુધી વરસાદ પડવાની શક્યતા છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM group Lions hospital and research centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 5 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.